દાંતા તાલુકાના અંતરિયાળ અને આદિજાતિ વિસ્તારમાં આવેલ સંસ્થા એટલે કે રિહેન એચ. મહેતા વિદ્યાલય, માંકડી ખાતે આ શાળામાં કિશનચંદ ટેકચંદ પરિવાર, ખેડબ્રહ્માના સૌજન્યથી પ્રકૃતિ મિત્ર એવોર્ડનો ભવ્ય કાર્યક્રમ યોજાયો. સમગ્ર ગુજરાતમાંથી પસંદ કરેલા શિક્ષકો, ખેડૂતો, સંસ્થાઓ કે અન્ય વ્યક્તિઓ કે જેઓ પર્યાવરણ સંરક્ષણ અને અબોલ જીવ સેવાનું કામ કરે છે તેવા કુલ 75 પ્રકૃતિ પ્રેમી મિત્રોનું પ્રકૃતિ મિત્ર એવોર્ડ થકી ભવ્ય સન્માન કરાયું, જેમાં દરેકને સન્માનપત્ર, ચાંદીનો સિક્કો અને અન્ય ભેટ આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા.
ખેડબ્રહ્મા દ્વારા પ્રેરિત અને અમારી રિહેન એચ. મહેતા વિદ્યાલય માંકડી દ્વારા આયોજિત પ્રકૃતિ મિત્ર એવોર્ડ 2023 આજરોજ અમે અહીંયા આયોજન કર્યું. એમાં સમગ્ર ગુજરાતમાંથી જુદા જુદા શિક્ષકો, ખેડૂતો, વ્યક્તિઓ, સંસ્થાઓ, સરકારી સ્કૂલો તમામે ભાગ લીધો અને એમાંથી અમે પસંદ કરેલા 74 વ્યક્તિઓને કે સંસ્થાઓને કે શાળાઓને આજે પ્રકૃતિ મિત્ર એવોર્ડ આપ્યો છે. સન્માનપત્રની સાથે સાથે દરેકને એક સરસ મજાની ગિફ્ટ પણ કિશનચંદ ટેકચંદ પરિવાર તરફથી આપવામાં આવી છે. સાથે સાથે તમામ શાળાના બાળકોને પણ કિશનચંદ ટેકચંદ પરિવાર તરફથી એક સરસ ગિફ્ટ આપેલી છે.
અને રિહેન મહેતા સ્કૂલ આયોજિત આજે પ્રકૃતિ મિત્ર એવોર્ડનો કાર્યક્રમ યોજાયેલ છે. આ કાર્યક્રમમાં જે પણ પ્રકૃતિ તરફ માટે જે પણ શિક્ષકોએ, ખેડૂતોએ અને નાગરિકોએ કામ કરેલ છે, એમને આજે હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું અને એમને આજે એવોર્ડ મળેલ છે. એમનો ચાંદીનો સિક્કો પણ અહીંયા ટ્રસ્ટ દ્વારા આપવામાં આવેલ છે. એમને હું ખૂબ ખૂબ અભિનંદન. આ જ પ્રકારનો તમામ બાળકોને પણ એક વિનંતી કરું છું કે પ્રકૃતિના ખોરે જીવીએ છીએ તો પ્રકૃતિનું જતન કરીએ અને પ્રકૃતિ માટે કામ કરી અને આપણે દેશના એક નાગરિક તરીકે ઉત્તમ ફરજ બજાવીએ, એ માટે તમામને હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું.